હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ નવા વિડીયોમાં વાત કરશું શ્યામધૂન લાગીના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે સાક્ષાત માતાજીએ નરસિંહને આપ્યા છે દર્શન અને નરસિંહને એક જવાબદારી માતાજી આપવા માંગે છે અને એમ કહે છે કે હું તને એક જવાબદારી આપવા માંગુ છું. આ સત્યના વિજય માટે અને દુષ્ટ લોકોને હરાવવા માટે આ તારે ગરબો અખંડ રાખવો પડશે, આ તારી મોટી જવાબદારી રહેશે. તો શું હરિભક્ત માતાજીએ આપેલી આ મોટી જવાબદારી સ્વીકારશે? શું નરસિંહનો આ ગરબો જે છે એ અખંડ રહેશે કે પછી કોઈ નવી ઉપાધિ નરસિંહને ઘેરી વળશે? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો શ્યામધૂન લાગી અને આગલા આવનારા એપિસોડ જરા પણ મિસ નહીં કરતા. નવરાત્રિના મહાપર્વમાં આપણને આ એપિસોડ જોવા મળશે અને હું પણ પ્રાર્થના કરું છું કે તમારા બધાની સ્વાસ્થ્ય સારું રહે અને માતાજી તમારા બધાની મનોકામના પૂર્ણ કરે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. આ વિડીયોમાં આટલું જ. તો શ્યામધૂન લાગીના નવા એપિસોડ જોવાનું ચૂકતા નહીં અને એ જોજો કે નરસિંહ આટલી મોટી જવાબદારી કેવી રીતે પૂરી પાડે છે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને તમારા બધાનું ધ્યાન રાખજો અને જોતા રહેજો All in One channel. Subscribe કરજો અને બેલ નોટિફિકેશન પ્રેસ કરજો. માતાજી તમારી સૌની મનોકામના પૂર્ણ કરે. Thank you so much.